ઓનલાઇન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. હા તો એક કામ કરો, હેલિકોપ્ટર ને ઉગમણી બાજુ અને રેન્જ રોવર ને આથમણી બાજુ પાર્કિંગ કરી નાખો. અને ભાઈ આવી નાની નાની વાતમાં મને ફોન ના કરતા પાછો. હોવે. વાહ ભુવાજી વાહ, તમે તો હેલિકોપ્ટર વાળાને ખગડાઈ નાખ્યો. તમે ભાઈ મહાન છો હો. અહીંયા કોઈ હેલિકોપ્ટર વાળો નતો, આ તો રમકડા લારી વાળો આપણે રૂડો હતો. મને ફોન કરીને પૂછે છે રમકડા ચી દિશામાં મારે રાખવા કે? મેં કીધું કરોડપતિ હશે કોક, એવડું ગજુ ચા આપણું છે. ઓનલાઇન ભુવાજી ની જાય હો બાપા. એ પાવળિયા, મારું તો ધોતિયું ઢીલું થાય હેરું. આ એક પગવાળું ભૂત હવાર હવાર ને ચમ આવ્યું છે? અરે ભુવાજી પગ તો બે છે, તમે થોડું ઉપર જુઓ.
એક વાર મારી હામું જો.
એટલે આ એક પગ હવામાં તરતો ચમ મિલ્યો છે? એ ભુવાજી હું ખૂબ દુખી છું, મારું દુઃખ દૂર કરો બાપા. આ તો બેહીન વાત કરીને અહીંથી કેમેરાની ફ્રેમ બરોબર સેટ નથી થતી. અરે ભુવાજી બે હા એમ નથી તારતો, ઊભો છું. ચમ ગુમડું બીજું શું છે? હવે એવું કોઈ નથી, આ પગ ને નથી મંડાતો. આવું તોય કોડાળામાં પગ પડ્યો હતો? ના ભુવાજી એવું તો કઈ નથી શું હો. બે દાડા પેલા કોક હારે ઝઘડો છો તો એને તારા ઉપર કારણ કરાયું છે. પણ પગ તો બે મહિનાથી નથી મંડાતો. ડોક્ટર ને બતાવ્યું તું? દસ જગ્યાએ બતાવ્યું છે ભુવાજી. એવું એમ? તો શું કીધું ડોક્ટરે? ડોક્ટર તો એવું કહે છે કે કપાસી છે. હા તો મેં ઈ જ કીધું કે તારા ઉપર કાવતરું છું છે ભુડા. ભુવાજી કપાસી છે એમ કે છે ઉલો. પગની વસો વસે કપાસી. વસો વસ નહીં ભુવાજી, પાછળ પેડીમાં છે. હવે ગમે અહીંયા હોય કપાસી તો છે ને. ઉવા ભુવાજી. હોવે ભુવાજી, અહીં દસ વર્ષથી ધોણો લઈને બેઠો છું. કોક કોક વાર સર્વર સોટી જાય એમાં હું શું કરું? પાવળિયા પતરી લાય. ચમ ભુવાજી વાઢાલવો છે? હવે વાઢ વાળી આને પતરી આલ કપાસી કાપવા એમ કોસો.
લો ભાઈ, મહિનામાં ચાર વાર ખતરોળ તો રેડી. અને આવી બાર પતરિયા લેવા આવવું પડશે. જો પતરીનો એક રૂપિયો અને મારે બહેના પેડા લેતા આવજો. અને બાર મહિના તમે ભરો પછી ઓપરેશન કરાવો એટલે મટી જાય છે. ઓનલાઇન ભુવાજી નો જય હો બાપા. હવે જય પછી બોલાવજે, પેલા અત્યારના બે રૂપિયા ગૂગલ પે કરી. આઈ જાઓ ભુવાજી. ઓનલાઇન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. શું વાત કરો? એ ભાઈ, એ કાકા, ના હોય. હારું લે. શું થયું ભુવાજી? અલ્યા આપણા મણોબા છે ને ઈ આઈસીયુ માં છે. મણોબા આઈસીયુ માં છે તો તો બિચારા સિરિયસ હશે, આપણે જવું પડશે ભુવાજી. હવે એવું કઈ નથી છું, ઈ તો અહીંયાના વેવાઈને પાટલા ઘોએ પોસડું સડ્યું તું ને એટલે અહીંયા જ્યાં હમાસા લેવા. ઘોએ પોસડું માર્યું એમાં વેવાઈ આઈસીયુ માં જતા રહ્યા. ના ના, વેવાઈ તો ખાલી દુખાવાની ગોળીયા લેવા જ ગયા હતા, પોતે પેહી ગયા આઈસીયુ માં અંદર એસી ની હવા ખાવા. આ મણોબા છે ને કોક દી ની મારા મોઢાની મણમણની ખાય છે. ઓએ ભુવાજી, પૈસા વાળી પાર્ટી આવે એવું લાગે મન તો. એ પાય લાગુ ઓનલાઇન ભુવાજી. આશીર્વાદ આલુ એની પેલા બે રૂપિયા ગૂગલ પે કરી પે. અરે સર્વર ડાઉન છે મારે ભુવાજી. કોઈ વાંધો નહીં, આપડા રોકડા આલો તોય ચાલે. રોકડા તો નથી ખીચામ ભુવાજી. તો તો કેતો તો પૈસા વાળી પાર્ટી આવે હરી, આની પાસે તો ફોડાળો નથી. અરે ભુવાજી, પૈસા વાળા ખીચામ પૈસા લઈને ના રખડે, ઈ તિજોરીમાં રાખે. એવું એમ? મારા જેવા ગરીબ ને પાસે આવી બધી ખબર ના હોય ને. એ ભુવાજી, મારું કોક કરો ભોડું, હું આખો દાડો ચિંતા કર કર કરું છું. એ પાવળિયા, પૈસા વાળાને ચિંતા છે ની? ઘણા પૈસા એમ ઘણી ચિંતા. હા, ઈ વાત તારી હાસી. કરોડો રૂપિયાની વાત ચોય પડી છે. હાસુ ભુવાજી હાસુ. મેં તો હવામાં માર્યું તું પણ જાડી લાગ્યું. ચોકો હોનાની વાતે હું ભાળું. ભુવાજી તમે મહાન છો, એકદમ હાસુ કીધું.
સર્વરે ફાઈવ જી ની સ્પીડ પકડી લાગે. પ્રોબ્લેમ શું છે બટી? ભુવાજી, વાત આમાં એવી છે ને કે મેં વિચાર્યું તું કે હું પચાસ કરોડ કમાઈ એને બેંકમાં મેલી અને પછી એનું બેઠો બેઠો વ્યાજ ખાઈશ. એના બાપને પચાસ કરોડ. પછી પછી મારો હારો મને વિચાર આવ્યો કે બેંક ઉઠી જાય તો? હા, ઈ વાત હાચી તારી. પછી પછી ભુવાજી મેં વિચાર્યું કે ઈ પૈસાનું હું હોનું લઈ લઉં. હા, ઈ રેડી. પડ્યા પડ્યા ભાવે સડે ને કટકો કટકો વેચી રાખો. પણ સોર આવે ને ચોરી કરીને લઈને જાતા રહે તો? એ મારા બાપની સોગન, આ તો મેં વિચાર્યું જ નતું. હવે ભુવાજી નવરો બેઠો હોઉં ને તો બસ આ જ ચિંતા થા થા કરે છે મને તો કો. હા, ચિંતા તો થાય હો ભાઈ. અમી પચાસ કરોડ પડ્યા હે ક્યાં? ચિયા પચાસ કરોડ? ચિયા એટલે તું કમાણો ઈ? અરે ભુવાજી, હજી કમાણો નથી, કમાવાનો છું. આઉ. આમ ધંધો શું કરે તું? અત્યાર સુધી તો રખડ્યા અને આનંદ કર્યો, પણ કાલથી કડિયા કોમે જવાનું વિચારું છું. પાવળિયા કડિયા કોમ કરીને કરોડોપતિ થવાનો છે. ધોક લાય ધોક મારે આના પગ ભાગવા છે. સર્વર જોમ થઈ ગયું લાગે ઓનલાઇન ભુવાજી. અલ્યા પાવળિયા, પીસીઓ ખોલીને ચેક કરજે, અંદર વાયરસ તો નથી ભરાઈ ગયો ને? જે કરું છું એ ઊંધું જ થાય છે બળ્યું. હવે આઈસીયુ માં પ્રોબ્લેમ નથી, મારે નેટ ઓછું હતું એટલે મેં હોટસ્પોટ બંધ કર્યું પૂરું હતું. મારા બાપની સોગંદ, તું મારો એકનો એક પાવળિયો છે ને એટલે કોઈ તને કેતો નથી. બીજો હોત ને તો પગ ભાજી નાખો છે. હારું હેડ, હવે મારા ત્રણ હેન નવાણું નું રિચાર્જ કર. પચીસ રૂપિયા પડ્યા છે. હમણાં તો બસો આયા તા. ઈ તો મારામ કર્યું ઉપરું ને. વાહ ભાઈ વાહ, મસ્ત કામ કર્યું હો. ઓગણી નું તો કર્યું, નાશા મોટો મારતો હું અને થઈ રહ્યો ને નેટ બેટ તો હોટસ્પોટ કરજે ને, કા પાછો નહીં આવી શકું. ઓગણી નું નેટ તો ચો સુધી હટશે? હોટસ્પોટ કરવું જ નથી ને, બાર આવે જ નહીં, મારે કોઈ જફા જ નહીં. કરીશ કરીશ, હોટસ્પોટ કરીશ.